જૂનાગઢ શહેરમાં એક તરફ દિવાળીનો માહોલ જમાયો હતો બીજી તરફ જૂનાગઢ શહેરના મતરણ વિસ્તારમાં આવેલ અમુલ એપાર્ટમેન્ટ પાસે થયેલ માથાકોટમાં યુવકનો મોતનો મામલો દિવ્યાંગ ચુડાસમા નામના યુવકનું મોત થયું હતું અને મોતનું કારણ એ હતું કે ફટાકડા એક તરફથી બીજી તરફ ફેંકતા હોવાની બાબતે થયેલી બોલાચાલીના આરોપીઓ દ્વારા આરોપીઓ દ્વારા શબ્દો બોલાતા ઉશ્કર્યા જઈ અને લાકડીને પાઇ પડે મારમી કરી કોઈ અન્ય તૂષ્ણ હથિયાર માર્યો હોય તેથી યુવકનું મોત નીપજ્યું હતું અન્ય યુવકો પણ બે હજાર ઘાયલ થયા હતા પોલીસે આરોપી આરોપીઓમાં રામસિંહ બારડ ગીતા રામભાઈ બારડ પત્ની માતા જયશ્રીબેન બારડ તથા કેવલ જોશી સહિતના સમયે ફરિયાદ નોંધી અને ચાલુ હતી ને હાલ પોલીસે સીસીટીવી કેમેરાના આધારે આ પાંચે આરોપીને ઝડપી પાડીને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી હતી અને આ વાત કરીએ તો મૃતકની માતાએ એવું જણાવ્યું હતું કે આ પાંચે હત્યારાઓને આજીવન કેટલી સજા પડવી છે એવી પણ માંગ કરી હતી और एक मिनट कर कल आज खाली We know why we're in it, અસલ પાસલ ત મોડી રાત્રે મધુરમ ગેટ થી ફટાકડા ફોડવા બાબતે બનાવ બનેલો જેમાં ફરિયાદી પુષ્પાબેન વિનોદભાઈ ચુડાસમા જેમનો પુત્ર દિવ્યાંગ ઉર્ફે યશ જે સત્યાવીસ વર્ષનો હોય અને મેનેજર તરીકે નોકરી કરતો હોય તથા ગાડી લેવેચનો ધંધો કરતો હોય આ પોતાના મિત્રો સાથે ડિલક્ષ પાનની દુકાન જે અમૂલ એપાર્ટમેન્ટની સામે આવેલી છે ત્યાં મોડી રાત્રે એકથી બેની વચ્ચે ફટાકડા ફોડતા હોય આ સમયે સામેની સાઈડ અમૂલ એપાર્ટમેન્ટમાં અન્ય શખ્સો પણ ફટાકડા ફોડતા હોય અને ફટાકડા રોડની સામેની સાઈડ ફેંકવા બાબતે બોલાચાલી થયેલી જેથી આ જે આરોપી તરફે જે ગ્રુપ છે તેમાં કેવલ જોશી અને રાજહુન આ બંને છે એ દિલક્ષ પાન બાજુ ગયેલા અને ત્યાં દિવ્યાંગ ઉર્ફે યશ સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ ઝપાઝપી થયેલી જેમાં યશનો જે સોનાનું ચેઇન છે તૂટી ગયેલું આથી આ બાબતનું મંદુક રાખી યશ ઉર્ફે દિવ્યાંગ છે એ રોડની આ બાજુ એટલે કે અમૂલ એપાર્ટમેન્ટ છે તે બાજુ આવેલો અને ત્યાં ગાળા ગાળી અને બોલાચાલી થયેલી જેમાં જે દિવ્યાંગના મરણ જનાર દિવ્યાંગ છે તેના અન્ય મિત્રો પણ આ બાજુ આ બાજુ આવેલા અને આ જે કેવલ જોશી તથા જે રામસી બારડ અને તેના પિતા રામભાઈ બારડ અને તેની માતા જે રામસી બારડ છે તેના માતા પિતા બંને આ જગ્યા પર આવેલા અને આ જે છોકરાઓ છે દિવ્યાંગ અને તેના મિત્રો તેની સાથે બોલાચાલી કરવા લાગેલા ઝપાઝપી થયેલી આ દરમિયાન આ રામભાઈ બારડ છે તેમને પોતાનો દીકરા રામસિંહ બારડને ઘરેથી લાકડી લાવવાનું કહી આવતા તે લાકડી લઈ આવેલો અને આ રામસિંહ બારડની માતાએ આ દિવ્યાંગને ધક્કો મારતા તે નીચે પડી ગયેલો ત્યારબાદ રામસિંહે પણ લાકડી વડે અન્ય જે સાયદો છે જે મરણ જનાર દિવ્યાંગના મિત્રો શિવાંગ નિશિત તથા હર્ષ પરમાર આ તમામને પણ ઈજાઓ પહોંચાડેલી આ સમયે કેવલ જોશી અને જે રાજહૂણ છે તે બેમાંથી કોઈ એક પાસે લોખંડની પાઇપ જેવું કોઈ હથિયાર હતું તેના વડે આ દિવ્યાંગુ ફેરશ જ્યારે પડી ગયો એ સમયે તેના ઉપર હુમલો કરતાં તેને ખભાના ભાગે જે જીવલેણ ઈજાઓ પહોંચેલી અને ત્યાં જગ્યા ઉપર મોટા પ્રમાણમાં બ્લડ લોસ થયેલો તેને સારવાર માટે અગચ્છ હોસ્પિટલમાં લઈ ગયેલા ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા જ્યાં તેને છે મૃત જાહેર કરવામાં આવેલું

નથી પણ આ જે કેવલ જોશી છે તેના ફાધર છે એ પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા જે હાલ નિવૃત્ત છે